એવા ઉપર ગઢોરે કુઢોરે સાંડિયો. સતુરે ભૂલે મારા બેનડી. બોલો રામૈયા. સાતુરે બોલો ને મારા બેનડી. એની ઉપર આતો રે જન્મ જન્મની તારી એવા જન્મ જન્મના તે મારા એ જન્મ જન્મના તે મારા બેન. જન્મ જન્મના તે મારા બેન. એ જન્મ જન્મના તારા વીર દેવી મારા. જન્મ જન્મના તે મારા બેનડી. ચાલતા આવો ને અને રાવણ દિલ્હીના દરબાર. ચાલતા આવો ને એની માં રસ છે.
અરે બેન સગુણા, તમારે રામદેવ વિરમદેવ જેવા બે ભાઈ છે બેન, તો તમારે રુદન ન કરવાનું હોય બેન. એક તો તમે 20-20 વર્ષે આજ મારા પ્રસંગની અંદર આવ્યા છો અને બાદશાહના લૂંટારે તમારી ઉપર આવા કર્મ કર્યા છે હે બેન. અરે કાકા, મારી બેન સગુણાને મારા 5 વર્ષના ભાણેજને તમે પોકરણગઢ પોકાડો ને તો હમણાં હું દિલ્હી દરબારમાં જઈ તમારી પાછળ પાછળ માલ લઈ અને પાછો આવું છું કાકા. અરે કાકા, એમાં તમારો કોઈ દોષ નથી, એ તો બનવા સનોગે આજ બધું બની ગયું છે કાકા. પણ આજ કાકા એક વાત તમે ધ્યાન રાખો કાકા, કે આજ તમે મારી બેન સગુણાની હારે ન હોત ને કાકા, તો મારી બેન સગુણાની ઉપર બાદશાહના લૂંટારે કેવા કર્મ કર્યા હોત. તમે કાકા મારી નહીં પણ મારા આખા તુમરા કુળની લાજ રાખી કાકા. જાઓ તમે બેનને ને 5 વર્ષના ભાણેજને પોકરણગઢ પોગાડો, હમણાં હું માલ લઈને તમારી પાછળ પાછળ આવું છું કાકા. લાય, આ અનેક પાપીઓને તો મેં માર્યા છે અને અનેક ભક્તોને તો આજ મેં તાર્યા છે. આજ મારી બેન સગુણાનો લૂંટેલો માલ લેવા દિલ્હી દરબારમાં ન જાઓ તો કાલ સવારે કોઈ મને હિન્દવા પીર તરીકે પૂછશે નહીં. લાય મારા લીલા ઘોડે સવાર થાવ, દિલ્હી દરબારમાં જાઓ ને ઝટ મારી બેનનો લૂંટેલો માલ લઈ પાછો વળું.
એવી ભલી મારી એ ભલા રે ભલા રે રામના ગોદડા રે.
जाओ वजीर, माल लेके आया।
लेके आया। सीसीटीवी फुटेज भी दिल्ली के चौक में फिट करवा दिया।
ऐसा है,
देखो वहां रहा।
ये माल लेकर जा रहा है।
ये नहीं हो सीसीटीवी फुटेज है ना, कैमरा।